ફ્રી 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 ભાઈ, પાણીપુરી છે બધાને ભાવતી હોય, એકદમ ફ્રીમાં ખવડાવવાની છે. કારણ કે આખું વર્લ્ડ ફરી લો, સુરેન્દ્રનગરની અંદર જેટલું હનુમાન જયંતિનું મહત્વ છે તેટલું ક્યાંય નથી. ગલીએ ગલીએ હનુમાન દાદાના આશીર્વાદ સુરેન્દ્રનગર ઉપર ફૈડા છે અને એમાંય ગણેશ પાણીપુરી જે 25 વર્ષથી સુરેન્દ્રનગરની અંદર પાણીપુરી ખવડાવે છે, એમને એક સરસ મજાનો વિચાર આવ્યો છે ને જોઈ લો, અહીંયા હનુમાન દાદાની ડેરી છે, સુખ દુઃખ બેલી હનુમાન દાદાની ડેરી. સરસ મજાનું કલર કામ થઈ રહ્યું છે અને આપણે પણ પ્રસાદી લઈ લીધી છે હનુમાન દાદાની. અને આ ગણેશભાઈને એવો વિચાર આવ્યો છે કે ભાઈ, રાત્રે જે કોઈ લોકો રાત્રે આટો મારવા નીકળે અને આ હનુમાન દાદાનું બધું ફંક્શન જોવા માટે નીકળે, એ બધાને 15,000 પાણીપુરી ફ્રીમાં ખવડાવવાની છે. એટલે સુરેન્દ્રનગર વાસીઓ, 12 તારીખ, એમાંય પાછો શનિવાર આવે છે, શનિવારે રાત્રે 8:30થી જ્યાં સુધી પૂરી હશે બધા લોકોને પાણીપુરી ફ્રીમાં ખવડાવવાની છે. એડ્રેસ તમને કહી દઉં, માઈ મંદિર રોડ છે અને રાજ સીતાપુર જે કંદોઈની દુકાન છે, એક્ઝેક્ટ એમની બાજુમાં જ તમને આ પાણીપુરી ફ્રીમાં ખાવા મળી રહેવાની છે. તો બને તેટલો સુરેન્દ્રનગર વાસીઓ આ પાણીપુરી ઓફરનો લાભ લેવાનું ભૂલતા નહીં, ભૂલતા નહીં, ભૂલતા નહીં.